દેખાડો આ બાજુ સાહેબ.
500 ની જગ્યાએ 600 નો લઈ લો.
એ આ ભાઈ અશોકભાઈ.
Happy birthday, happy birthday બેટા, હેપી બર્થડે. હા બેટા, હેપી બર્થડે, હેપી બર્થડે બેટા, હેપી બર્થડે. મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ બેંકનું આયોજન કેમ્પ રાખેલ છે. દર વર્ષે હું 50 જેવી બોટલો કરી આપું છું. ડિલિવરીની અંદર ફોન આવે, કોઈ બી જરૂર અકસ્માત પ્રમાણે એવી 50 આજે વ્યવસ્થા 100 બોટલ જેવી કરી આપીશ.
એમ રાખવામાં આવે છે અને શું હેતુ છે?
આજના સમયની અંદર ડિલિવરી પ્રસંગ હોય, અકસ્માત પ્રસંગ હોય, એ વખતે લોહીની બ્લડની બહુ જરૂર પડતી હોય છે. આ નિમિત્તે પુણ્યના કામ અંતર્ગત અમને એક એવો સારો પૂર્ણ વિચાર આવ્યો અને આજના જન્મદિવસ નિમિત્તે અમે આનો એક વિચાર કર્યો છે.
કોનો જન્મદિવસ છે?
આજે મારો સીઆર વાણીયા અને રઘુભાઈ વાણિયાનો જન્મદિવસ છે.
શું જન્મદિવસ નિમિત્તે તમે શું કરી રહ્યા છો અત્યારે?
જન્મદિવસ નિમિત્તે આજરોજ હું મારી શાળાની અંદર 1 લાખ રૂપિયા દાન આપ્યું છે, જેની અંદર ટીવી, પ્રાર્થનાનો ઓટલો આપ્યો છે અને રૂમની અંદર ફર્નિચર અને બાળકોને ઇનામ સ્વરૂપે 1 લાખ રૂપિયા દાન આપ્યું છે અને આજે બ્લડ ડોનેશન પણ રાખ્યું છે.
કઈ સ્કૂલની અંદર તમે?
શ્રી પ્રખાજી ગોળિયા પ્રાથમિક શાળામાં આપ્યું છે.